નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Mahadev Times News. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર જાફરાબાદથી અમારા સંવાદદાતા જેપી પરમાર સાથે. જાફરાબાદ તાલુકાના કડિયાળી ગામે શ્રી ગેલંબે માનો 12મો પાટોત્સવ ઉજવાયો. જાફરાબાદ તાલુકાના કડિયાળી ગામે ચૈત્ર વદ 3 બુધવાર તારીખ 16/4/2025ના રોજ સમસ્ત ગામ વતી મકવાણા પરિવારના કુળદેવીમાં ગેલંબેનો 12મો પાટોત્સવ ઉજવાયો હતો. આ પાટોત્સવમાં 151 કુંડી યજ્ઞ કરવામાં આવ્યો હતો. તેમાં ત્રણેક જિલ્લામાંથી વિશાળ સંખ્યામાં યજમાનો તેમજ ભાવિ ભક્તોએ લાભ લીધો હતો અને ધન્યતા અનુભવી હતી. આ તકે જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન શ્રી કરસનભાઈ ભીલ, જાફરાબાદ તાલુકા પ્રમુખ શ્રી તેમજ ઉના તાલુકાના પ્રમુખ શ્રીએ ખાસ હાજરી આપી હતી. ગેલંબે માના ભુવા શ્રી જીલુભાઈ મકવાણાએ તથા સમસ્ત ગામ તેમજ કડિયાળી ગામના વિવિધ મંડળોએ આ ભગીરથ કાર્યમાં સેવા આપી હતી. Mahadev Times News, Jafrabad.